Ahmedabad ના ન્યૂ મણિનગર વિસ્તારના લોકો તંત્રના અણઘડ આયોજનના કારણે પરેશાન થઈ રહ્યા છે. એક વર્ષ પહેલા મોટો ખર્ચ કરી અહીં આરસીસી રોડ બનાવ્યો અને તેને ખોદી નાખવામાં આવ્યો છે. વરસાદી પાણીની લાઇન નાખવા માટે નવો રોડ તોડવામાં આવ્યો. એક તરફનો રસ્તો પણ બંધ કરી દેવાતા લોકોને હાલાકી પડી રહી છે. લોકોએ વારંવાર તંત્રની રજૂઆત કરી છે. મુખ્યમંત્રી, ભાજપના પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓ ટકોર કરી ચૂક્યા છે, પરંતુ તંત્ર જાણે સુધરવાનું નામ જ નથી લેતું.
મ્યુનિસિપલ તંત્રની અક્ષમ્ય બેદરકારી અને બિનકાર્યક્ષમ વહીવટ. એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ જ રોડ બનાવતું હોય, ડ્રેનેજ લાઈનો નાખતી હોય, તો એને ખબર હોય કે ડ્રેનેજ લાઈન આપણે નાખવાની છે, ડ્રેનેજ લાઈન ભવિષ્યમાં નાખવાની છે, તો પહેલાં ડ્રેનેજ લાઈન નાખીને પછી આપણે રોડ રસ્તા બનાવીએ, જેથી કરીને પ્રજાના પરસેવાની કમાણીનું વેડફાય નહીં.
હજી એક જ વર્ષ જ બનાવ્યું છે, એક જ વર્ષ. અને એ સરકારને ન ખબર પડે કે આરસીસી જ્યારે રોડ બનાવીએ છીએ અમે, તો પહેલાં ગટર લાઈન નાખવી પડે, પાણીની લાઈન નાખવી પડે, પહેલાં એ નખાય કે ન નખાય? નખાય ને. તો પછી આ સરકાર કેમ બધું ભૂલી જાય છે? પહેલાં આરસીસી રોડ બનાવે પહેલાં એ લોકોને ગટર લાઈન ન નાખવી પડે?